જોરથી બોલજો. કયું ગામ છે આ?
હા, વીરપુર.
નામ શું છે ખેડૂનું?
આ કિશોરભાઈ ડોબરિયા.
કિશોરભાઈ ડોબરિયા, ગામ વીરપુર, બરોબર છે. હવે આ ગામ વીરપુર, કિશોરભાઈ ડોબરિયા. હવે આ ધાણાની અંદર આપણે શું કરેલું છે આ ધાણામાં?
આમાં આપણે એને દીધું છે ફ્રેશ પાવડર અને રાઈપર અને રાઉન્ડ કર્યો છે એડિશન ધ્રુવા અને વિસ્ટાન 7 સ્ટાર.
હવે આ ધાણા અત્યારે આપણે જોઈએ છીએ, અત્યારે ફૂટ નથી લેતા અને સુકારો છે અને બેહતા જાય છે, જાંબલિયામાં છે. પણ આ ધાણા જુઓ તમે, ફૂટ એવી છે, કલરમાં એવા છે, વાનમાં એવા છે. તો આજે જોઈએ છીએ આપણે ગામડે ગામડે ફીલ કરી છે ને આપણે 15 દી પહેલાં ધાણા આવ્યા હતા અને આ ધાણા હાવ તાણો વાણો હતા અને આજની તારીખમાં આપણે જોવા આવ્યો તો જયેશભાઈ, પહેલાં જે આપણે ધાણા આપણે દીધી હતી આ જે ખેડૂતને અને આપણે અત્યારે આપણે જોવા આવ્યા છીએ તો આ ધાણામાં આપણે આ ફ્રેશ વાપરા પછી માથે એડિશન ધ્રોવામાં આવ્યા પછી તમને લાસીનભાઈ કેમ લાગે છે આ રિઝલ્ટમાં?
બહુ સારું.
હે?
સારું.
આપણે માનો કે લસણમાં વાપરું, ડુંગળીમાં વાપરું અને ચણામાં વાપરું ને?
હા.
હા, તો અત્યારે આ પછી આપણે કિશોરભાઈના જે ધાણા છે, કિશોરભાઈ આપણે નથી અત્યારે, એટલે આપણે આ વિડીયો ઉતારી છે અને એ આપણે માનો દવા વેલા ચણામાં છંટકાવ કરવા ગયા છે. પણ આ ધાણાની અત્યારે રોનક જો, આ કલરમાં એટલા વાનમાં આ વસ્તુ વાપરવાથી તમે ગણતરી કરો તો તમે માનો સીણામાં વાપર્યું છે અને આપણે જે વાપર્યું છે તેમાં તમને કેમ લાગે છે?
બહુ સારું.
બરોબર છે.
આમાં કંઈક દવા થાય છે, આવી જાય. સુવિધા એવી.
કે રોનક જ અલગ છે.